જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો આજે હું એવી રેસીપી લઈને આવી છું, બધાના ઘરમાં બનતું જ હોય છે, તુરિયાનું શાક એટલે તુરિયાની સબ્જી. તો ચાલો પહેલાં આપણે તુરિયાનું શાક કેવી રીતે અમે બનાવીએ છીએ ને તે પહેલાં આપણે જોઈ લઈએ.
હાલો, આપણે તુરિયાનું શાક બનાવવા માટે પાંચસો ગ્રામ તુરિયા લીધા છે. સરસથી જોઈ લ્યો, આપણે આજે કંઈક અલગથી આપણે તુરિયાનું શાક બનાવવાનું છે. જોઈ લ્યો, આપણે તુરિયાના શાકમાં એડ કરવા માટે લસણ લીધું છે. જોઈ લ્યો, આપણે એક વાટકામાં તેલ લીધું છે. તે જો તમે તેલ ઓછું ખાતા હોય તો ઓછા પ્રમાણમાં લઈ શકો છો. આપણે તુરિયાના શાકમાં એડ કરવા માટે આપણે એક ચમચી જેટલી રાઈ લીધી છે તુરિયાના શાકમાં એડ કરવા માટે. જોઈ લ્યો, રાઈ મેથીના દાણા છે. એક ચમચી જેટલું આપણે જીરું લીધું છે તુરિયાના શાકમાં એડ કરવા માટે. આપણે એક ચમચી જેટલું ક્રશ કરેલું આખા પાખું જીરું લીધું છે આપણે તુરિયાના શાકમાં એડ કરવા માટે. ત્રણથી ચાર ચમચી જેટલી આપણે લાલ મરચું પાવડર લીધું છે તુરિયાના શાકમાં એડ કરવા માટે. બે ચમચી જેટલું નિમક લીધું છે આપણે, એ પણ તુરિયાના શાકમાં એડ કરવા માટે. એ પછી તમે સ્વાદ અનુસાર લઈ શકો છો. આટલી આપણે ધાણા ભાજી લીધી છે, એ પછી તમે એના સ્વાદ અનુસાર નાખી શકો છો. એટલે આપણે એટલી ધાણા ભાજી તુરિયાના શાકમાં એડ કરવા માટે લીધી છે. આપણે આટલું પાણી લીધું છે તુરિયાના શાકમાં એડ કરવા માટે. જો આપણે તુરિયાનું શાક બનાવવા માટે સૌપ્રથમ આપણે છાલ ઉખેડી લેશું સરસથી. આ બે ભાગ કાઢીને આ રીતે આપણે પાંચસો ગ્રામ જે તુરિયા લીધા છે ને તેને આ રીતે આપણે બધાની પહેલાં છાલ ઉખેડી લેશું. જો આ રીતે, જો આ રીતે આપણે બધા તુરિયાની છાલ ઉખેડી લીધી છે. હવે આપણે આ રીતે એને સુધારવાનું છે. જો આટલા આટલા નાના પીસ આપણે કરીએ છીએ. જો આ રીતે હવે એને બધું સુધારી લેવાનું છે. જો આપણે આ રીતે પછી લસણ ફોલીને લસણના કટકા કરી લીધા છે આપણે તુરિયાના શાકમાં એડ કરવા માટે. આ આપણે પાણી ગરમ મૂક્યું છે આપણે તુરિયાના શાકમાં એડ કરવા માટે. આપણે ગરમ પાણી એમાં ઉમેરી તો સરસથી શાક આપણું બફાઈ જાય છે સરસથી, તે માટે. જો આપણું પાણી હવે ગરમ થઈ ગયું છે, આપણે કુકર પાછું ગેસ ઉપર મૂકી દીધું છે. હવે એમાં તેલ એડ કરશું. તો હવે આપણે કુકરમાં તેલ એડ કર્યું છે. જે તમે જો ઓછું તેલ ખાતા હોય તો ઓછું તેલ ઉમેરી શકો છો, વધારે ખાતા હોય તો વધારે ઉમેરી શકો છો. ચલો, આપણું તેલ ગરમ થાય છે.
આપણે આજે તુરિયાનું શાક વઘાર કરવાનું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે સૌ પ્રથમ એમાં રાઈ ઉમેરીએ છીએ આ રીતે. ત્યાર પછી આપણે જીરું ઉમેરીએ છીએ આખું આ રીતે. ત્યાર પછી આપણે જે લસણના જે પીસ કરી લીધા છે ફોલીને તે ઉમેરવાનું છે. ત્યાર પછી આપણે તુરિયાને કટકા કરીને સરસથી ધોઈ લીધા છે જો આ રીતે. ત્યાર પછી આપણે તેને આમાં ઉમેરવાનું છે આ રીતે. ત્યાર પછી એને એકદમ મિક્સ કરી દેવાનું છે બધું તેલમાં. એકદમ સરસથી આપણે લસણ નાખીને તુરિયાનું શાક બનાવીને તો બધાને ભાવે. તમે તેને બાજરાના રોટલા સાથે પણ શેર કરી શકો છો અને રોટલી સાથે પણ શેર કરી શકો છો. બધાની ઘરે તુરિયાનું શાક તો બનતું જ હોય છે અને એકદમ સરસથી આપણે લીલવણી તુરિયામાંથી વિટામિન પણ મળે છે. તો આ રીતે આપણે સરસથી તેલમાં બધું મિક્સ કરી દીધું છે. આ રીતે બનાવશો ને તો જેને પણ તુરિયાનું શાક ના ભાવતું હોય તે પણ ખાઈ શકે છે. ત્યાર પછી આપણે એમાં નિમક ઉમેરવાનું છે સ્વાદ અનુસાર. ત્યાર પછી આપણે આખા પાકું જે ખાંડેલું આખું જીરું લીધું છે આ રીતે ક્રશ કરેલું જોઈ લો, તેને ઉમેરવાનું છે. ત્યાર પછી આપણે ધાણા જીરું પાવડર ઉમેરવાનો છે આ રીતે, જેથી સરસથી આપણા તુરિયાના શાકમાં સ્વાદ આવે. ત્યાર પછી આપણે લાલ મરચું પાવડર ઉમેરવાનો છે આ રીતે. તે તમે પછી તમારી રીતે ઉમેરી શકો છો. જો તમે કોઈ તીખું ખાતા હોય તો વધારે ઉમેરી શકો છો અને કોઈ ઓછું તીખું ખાતા હોય તો ઓછું ઉમેરી શકો છો. ત્યાર પછી આપણે હિંગ ઉમેરીએ છીએ. હિંગ ઉમેરવાનું પાછળથી એ કારણ છે જેથી આપણી હિંગ બળી ના જાય અને સ્વાદ પણ સરસ આવે છે તે માટે. તો આ રીતે પછી આપણે બધું મિક્સ કરી દેવાઈને હલાવી લેવાનું છે. એકદમ સરસથી તેલ આપણું એકદમ સરસથી બહાર છૂટું પડે ત્યાં સુધી આપણે એને તેલમાં જ રાખવાનું છે અને સરસથી સ્વાદ આવે. જો તેલમાં એકદમ હળહળાય છે.
ત્યાર પછી આપણે જે ગરમ પાણી છે, જે આપણું ગરમ કરેલું પાણી હતું તે ઉમેરી દીધું છે. તેમાં જોઈ લો, એટલે સરસથી તરત જ બફાવા માંડશે આપણું તુરિયાનું શાક. હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું. જો સરસથી આપણું તુરિયાનું શાક જો આ રીતે ચડે છે. આપણે ઢાંકણ ખોલી નાખ્યું છે અને સરસથી આપણે એને ઉકળવા દઈએ છીએ આવી રીતે. ત્યાર પછી આપણે એમાં ધાણા ભાજી શેર કરવાની છે. જો હવે આપણે એકદમ હલાવી લેવાનું છે. અને જો તમે રસાવાળું ખાતા હોય તો વધારે રસો રાખી શકો છો અને રસા વગરનું ખાતા હોય તો તમે રસાને બાળી શકો છો. તમે જો અત્યારે આપણે આ રસાવાળું બનાવીએ છીએ તુરિયાનું શાક. જો આ રીતે જો આપણું તુરિયાનું શાક તૈયાર થઈ ગયું છે અને આપણે એને એક કડાઈમાં લઈ લેવાનું છે. હવે આ રીતે જોઈ લો, આપણે એકદમ સરસથી તુરિયાનું શાક બની ગયું છે. તો આપણે ફૂલ ડીશ સાથે એને શેર કરીએ છીએ. રોટલો બનાવ્યો છે આપણે તુરિયાના શાક સાથે જમવા માટે. જો આપણે ગાજરનો સંભારો છે, પછી આથેલા મરચાં લાલ લીધા છે અને એકદમ સરસથી છાશ લીધી છે. તો આ રીતે તમે તુરિયાનું શાક બનાવશો ને તો બધાને ભાવશે. એકદમ સરસથી જોવો લાગે છે, તમને ખા જોતા જ મન થઈ જાય તેવું. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી રોજે રોજ તમને નવી નવી મારી રેસીપી જોવા મળશે.
તો તમે જોઈ લીધું ને આપણે તુરિયાનું શાક કઈ રીતે બનાવ્યું છે તે. આપણે લસણને કટિંગ કરીને એમાં એ વઘારમાં ઉમેર્યું છે, આપણે રાઈ ઉમેરી છે, જીરું ઉમેર્યું છે, એટલે એકદમ સરસથી ટેસ્ટ આવે. આપણે લસણને એકદમ સરસથી આપણે બદામી કલર જેવું થવા દીધું છે, એટલે તુરિયાના શાકમાં મજા આવે ખાવાની. અને તુરિયાનું શાક તમે ગમે તે ઋતુમાં ખાઈ શકો છો અને તેમાંથી આપણને કેમ કે પ્રોટીન લીલવણી વસ્તુ હોવાથી તેમાં આપણને બધું મળી રહે છે, કેમ કે શાકભાજીમાં આપણને બધા વિટામિન મળે છે. તો જેથી અમે બનાવ્યું ને એ રીતે બનાવશો ને તો બાળકોને ભાવશે અને નાના મોટા સૌને ભાવશે, કેમ કે તેને રોટલા સાથે પણ તમે શેર કરી શકો છો અને રોટલી સાથે પણ શેર કરી શકો છો. તો તમે આ રીતે જ બનાવજો, જેથી તમને બધાને ભાવશે. અને હા, મારી ચેનલનું નામ છે sorath ni annapurna kitchen. જો તમે વિડીયો જોતા હોય અને હજુ સુધી જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય મિત્રો, તો જરૂરથી કરી દેજો, એટલે રોજે રોજ તમને નવી નવી વાનગી જોવા મળશે. અને હા, જો તમે બેલ આઇકન દબાવવાનું જો ભૂલતા તો નહીં જ, કેમ કે તમને રોજે રોજ નોટિફિકેશન મળશે, જેથી મારી રોજે રોજ નવી નવી વાનગી તમને જોવા મળશે. તો મારી એક બીજી પણ ચેનલ છે, તેનું નામ છે પ્રકૃતિ એન્ડ ફેમિલી વ્લોગ્સ. તે વ્લોગની ચેનલ છે, તેને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને તેમાં પણ મને સાથ સપોર્ટ આપજો. અને આ રસોઈની એટલે કે કિચનની ચેનલ છે, જેમાં અમે સાસુ વહુ રોજે રોજ દૈનિકમાં નવી નવી રસોઈ મૂકીએ છીએ. જેથી ચાલો, તમે છેક સુધી વિડીયો મારો જોયો છે અને તમને મેં બનાવ્યું તુરિયાનું શાક કેવું લાગ્યું મને જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.